ખાસ આ ફર્સ્ટ વ્લોગ આપણે આઈફોનમાં શૂટ કરી રહ્યા છીએ. અમારે તો થોડાક ડ્રોબેકની મને ખબર પડી, તમે આઈફોન યુઝ કરો અથવા તો લેવાનું વિચારી રહ્યા છો. અને સિન્ટુભાઈ, શું કેવું છે તારું સિન્ટુ?
અમિતભાઈ છે.
નાને અમારે રે સિન્ટુ ના પાડે.
હવે પણ ટેપમાં જ આવી ગયો. એટલા સુધી હોય ક્યાં સુધી?
હાલ હાલ આપણે બે પડી યાર.
મારા પપ્પાને કીને.
હા તો પૂછતો હોય તાર પપ્પાને કે નાવા પડ્યો એમ કેજો.
ના ના, એના નવરાઈમાં આમાં નો કરતો આવે.
સિન્ટુ ગયો છે. એ એમની વિશે થોડીક જણાવે છે. આપણે Gujarat ની લોંગેસ્ટ સ્વિમિંગ જે સ્પર્ધા હોય છે એ કઈ?
Gujarat ની સ્પર્ધા લોંગેસ્ટ સ્વિમિંગ સ્પર્ધા દર વર્ષે એકવાર થાય. વેરાવળથી ચોરવાડ દરિયાની અંદર 18 કિલોમીટર તરવાનું હોય. 1986માં મેં થર્ડ રેન્ક ઉપર પાસ કર્યું હતું, જે ખૂબ ટફેસ્ટ પણ નાના બાળકોને કરાવવા જેવી અને Gujarat માં રહેતા હોય તે લાવો ચૂકવા નહીં જેવી સ્પર્ધા છે, જે આજીવન તમારા જીવનમાં તમારી મજાનું સંભારણું બની રહેશે. બરોબર, દરિયાની અંદર તરવાનું થાય અને Gujarat સરકાર તરફથી એમાં આગળ પાછળ તમારી સેફટીના બધા ખ્યાલ રાખવામાં આવે અને ખૂબ સરસ સેફટીવાળી સ્પર્ધા હોય, નાના બાળકો પણ પૂરી કરે છે એ સ્પર્ધા.
દરિયાની અંદર થાય. તો ચલો મિત્રો, હવે આપણે મજા લઈએ નાવાની. હાલો હાલો ભાઈ,
હાલો પરમાને
સ્વિમિંગ પુલમાં ટી પાર્ટી છે. પેલા ઉપર
કોને બધી
ચા ખાલી થઈ ગઈ.
પાણી ઢોળાય, પાણીમાં ઢોળાય હોય ને.
ઝવેરભાઈ, આજમાં આપણે બપોરમાં જમવાનામાં શું છે? જમવામાં મસ્ત બોલો.
અડદની દાળ, દેશી રોટલા, બાજરીના રોટલા, સલાડ,
વાહ, પછી રોટલા, વાહ. આમ જુઓ તમે, ખાવણીમાં અત્યારે મરસા ખંડાઈ રહ્યા છે. અને બાકી મસાલો તમને બતાવી દઉં. આ છે લસણ, આ લસણ છે, મરચું છે અને આ આદુ છે.
તમામ વસ્તુ હેલ્ધી છે, ઓર્ગેનિક છે,
ઓર્ગેનિક આયુર્વેદિક વસ્તુ છે ભાઈ, બરોબર.
તમામ આયુર્વેદિક વસ્તુ છે અને ખૂબ મજા આવી દાળ ઝવેરભાઈ બનાવે છે.
વાહ, આરોગ્યના સ્ટાફ તો છે જ અમારા ઝવેરભાઈ, પણ આવો
સ્પેશિયલ દાળના રસોઈયા છે ઝવેરભાઈ.
અમારું મતાવડાનું ઘરેણું છે, મતાવડાનું ઘરેણું છે.
અમારો કોઈ મથાવડાનો ઘરેણો, મથાવડાનો અમારે ઘરેણું છે ભાઈ. અમારે રસોઈએ ક્યાંય ગોતવા ન પડે, હાથે ક્યાંય પણ રસોઈ કરીને જમવાની વાત હોય તો અમારે ઝવેરભાઈને પહેલા ગોતવાના. તો સિન્ટુભાઈ નાવા નથી આવતા, એને પપ્પાને પૂછીને આવે એમ કીધું, પણ પપ્પાએ ના પડી કા પડી. સિન્ટુભાઈ નું ઉર્ફે મારા નામે છે, સંજયભાઈ નામ છે એનું તે. ચલો,
એવું પછી અહીંયા એવું ઓપ્શન ન હોય.
આ ભોદુભાઈ ને તરતા નથી આવડતો, વિપુલભાઈ, કૌશિકભાઈ ત્રિવેદી.
પછી તો જે અહીંયા ફોન કરીએ એટલે જે પડ્યું તે જાય.
એટલે અહીંયા તમે મોજ કરવા આવ્યો તો ફોન ને ત્યારે ઘડીક ડિસ્ટર્બ કરવામાં મૂકો.
ઓલા લેપટોપ, આ ફોન, હા આવું નો ચાલે.
પ્રવીણભાઈ જુઓ, આ અમારા નોકરી પ્રવીણભાઈ હજી મગજમાં ગળી ગયેલી છે. આમ જુઓ, હજી અહીંયા કામ શરૂ છે ઓફિસનું.
ભરવાનું ફોન આવ્યો.
આ નોકરી વાળાને આ તકલીફ રહેવાની ભાઈ મિત્રો. જુઓ, ચલો કૌશિકભાઈ, તમે શું કરો છો?
બા હું રિપોર્ટ જ ભરું મોટા.
જો અમારે એક ડેઈલી રિપોર્ટિંગ કરવું પડે ભાઈ, એ મેન્ડેટરી છે, ઓપ્શનલ નથી.
હા હા, હવે થઈ ગયું છે. હવે આપણે નાવા વયા જઈએ છીએ પાછા જમવાના ટાઈમે.
swimmingpool માં નાવા જવાનું.
આ જો
પીએસસી મથાવડાનું અમારું લાઈવ રિપોર્ટિંગ અત્યારે થઈ રહ્યું છે. કોઈ પણ પરિસ્થિતિમાં અમારું જે રિપોર્ટિંગ છે એ મેન્ડેટરી છે, ઓપ્શનલ નથી. હાલો ચાલો ભાઈ, હાલો. વિપુલભાઈને તરતા નથી આવડતું ને હવે એ કેવી રીતે નાય છે સ્વિમિંગ પુલમાં એ તમને હું લાઈવ બતાવી દઉં. જો એ આ સાઈડ નહીં, જો ઓલી સાઈડ છલાંગ લગાવે તો એને ઇનામ આપવામાં આવશે.
જો પેલા
હું ઇનામમાં જોતું તાર બોલ.
કાંઈ નહીં, પેલા ડૂબકી મારવાની.
$10. ડૂબકી નહીં, જો ઓલી સાઈડ ડૂબકી માર તો $10.
આપણે સબસબિયા કરવાના છે, નાહવાનું નથી.
નહીં નહીં, અને પણ $10, $20, $20, $20 ચડાવવો એ થાય. ઓલી બાજુ સલાંગ માર હાલ.
$30.
$30. અને તરવાના વાંધા છે એને તમે $100 આપો તો આ છેડે પડે, કારણ કે ઓલા છેડે પાણીની ડીપ છે એ વધારે છે, ડીપનેસ, બરોબર? એટલે કે ભાઈ આ $100 માં મરી જવું એની કરતા આ બાજુ નાવાનું. ચાલો હવે આપણે હવે પકડ વીર અત્યારે છલાંગ મારો મારે પછી ડ્યુટી ઊભો રે, હું કહું હે ઊભો રે, એ ગયો ગયો.
હાલો
હાલ ફરી બહાર વ્યા, બહાર વ્યા, બહાર વ્યા, બહાર વ્યા. ચલો ભાઈ, એક પ્રયત્ન નિષ્ફળ રહ્યો છે અમારા કૌશિકભાઈ ને ફરીવાર પ્રયત્ન કરી રહ્યા છે અને સલાંગ મારે છે. 1 2 3, very good. હાલો ચિરાગભાઈ, અમારું ઉતારો, હું એક સલાંગ મારો મસ્ત ને બહાર આવી જાઓ, પકડજો હો.
બરે તમે ક્યાંથી મારો?
ચલો મિત્રો, તો હવે આપણો વારો છે અને ચશ્મા સાથે એક મસ્ત મજાની ડાય મારીએ. ચશ્મા અંદર રહેશે કે કેમ એ થોડોક ક્વેશ્ચન માર્ક છે. હાલો ભાઈ, રેડી, ભાગો. 1 2.
હાલો. બીજી ટાઈમ છે.
એ હવે ઓલું ભાઈ આ ભાઈ એમ ઈ ભર નાખો.
ચશ્મા વયા ગયા છે, ચશ્મા ગોતવા
આયા આયા.
ક્યાં છે
યશમાં બધા વચ્ચે એક જોડી છે, એટલે થોડીક અગવડતા હોય.
મિત્રો? અમારે સારું ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવું એટલે ચશ્મા 10 જણા વચ્ચે એક લાવ્યા. હવે એ ખોવાઈ ગયા છે એટલે એ પેલા ગોતવા પડશે.
એની માટે ગુરુભાઈ ગોતે છે ચશ્મા.
હેડા
ગુરુ એ અંદરથી ચશ્મા લઈ લીધા ભાઈ, એ મળી ગયા છે.
સેડા સેડા હાલો, એ મળી ગયા. પાણી પી ગયો, પાણી પી.
અંદર તળિયા જો કેટલા તળિયા આંખ આમ ખુલ્લી રાખીને તળિયો તળિયો.
હાલો હવે અમારા ભાવેશભાઈ અને ડોક્ટર વળિયા સાહેબ આવે છે તો આપણે લાઈવ સલાંગ જોઈએ એમને.
પેલા હું જો
હાલો આવા જો, આવા દે.
વાહ પલોઠિયો વાહ. હા
ગયા ક્યાં ગયા?
એ આવ્યો આવ્યો આવ્યો.
આવ્યા આવ્યા. આપણા Gujarat ટાઇટન નો સ્લોગન છે આવા દે.
હું તો આમ જ પડે સીધો.
એ
ચાલો હવે અમારા ડોક્ટર ત્રિલોક સાહેબ આવે છે. આવા દે, આવા દે, આવા દો.
વાગતું નથી એટલે ઊંધું વાળવું પડશે.
હવે ગલોટીઓ મારે છે.
તો 1 2 3.
એના હાવ હેઠા પડ્યા યાર.
નહીં, તળિયે પોકે જ નહીં, તળિયે પોકે જ નહીં.
બંધ કરી દઉં ને?
આ ઉનાળાની ગરમીમાં કંઈક ને કંઈક આપણે નવું નાવાનું શોધતા હોઈએ અને એમાં ખાસ જો કંઈક મફતિયું મળી જાય તો તો વાત જ જવા દો. હવે એવી જગ્યાએ અમે આવી ગયા છીએ, ફ્રીમાં મજા અને સાથે સાથે દેશી ચૂલા ઉપર પ્રાકૃતિક જમવાનું, અને એ પણ તમને હું જણાવી દઈશ આગળ કે શું છે, બરોબર? તો આપણી સાથે છે ભાવેશભાઈ પટેલિયા, અને ઘણા ટાઈમથી મને કહી રહ્યા હતા કે આપણે કોલોબરેશન કરીએ. એમની એક યુટ્યુબ ચેનલ છે અને ખૂબ સરસ મજાની હોમ રેમેડીઝ બતાવે છે, અને એની અંદર તમને એની ચેનલની વાત કરશે તો જણાવો.
આવી જાય તો ફોન કરજો. હા, એમ મોલ કરી ફોન કરી
મિત્રો, આપણી ચેનલનું નામ છે ફ્રીડમ લાઈફ. આ ચેનલ તમને ઘરેલું ઉપચાર તમામ માહિતી આપવામાં આવે છે.
પણ પછી આનું આનું હોય
જે કંઈ લોકોને ઘરગથ્થુ ઉપચાર કરવા હોય એનાથી તમે ચેનલના તમામ વિડીયો તમે જોઈ શકો છો.
આવે બીજું, પણ આવી તો જાય તો 5 મિનિટ 10 મિનિટ.
લગભગ બધા જ વિડીયો એની અંદર અપલોડ કરેલા છે. તો મિત્રો, વિનંતી છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. અને ખાસ અમારી સાથે છે અમારા શૈલેષભાઈ જાની સ્ટાફ, તો એ પણ અમારી સાથે ઘણા જ બધા સ્ટાફ છે, એ પણ આગળ તમને વ્લોગમાં જોવા મળશે. અને ખાસ આ ફર્સ્ટ વ્લોગ આપણે આઈફોનમાં શૂટ કરી રહ્યા છીએ. અમારા ડોક્ટર વળિયા સાહેબ છે, એમનો આ ફોન છે. કયું વેરિયન્ટ છે આઈફોનનો? આઈફોન 14, બરોબર? Only 14, not pro, not max. તો હવે મજા આપણે લઈએ, હાલો, બરોબર નાવાની. મિત્રો, આઈફોનમાં ફર્સ્ટ ટાઈમ આપણા વળિયા સાહેબના ફોનમાં શૂટ કરી રહ્યા છીએ, તો થોડાક ડ્રોબેકની મને ખબર પડી. તમે આઈફોન યુઝ કરો અથવા તો લેવાનું વિચારી રહ્યા છો તો આમાં વિડીયો રેકોર્ડિંગ દરમિયાન પાઉસની ફેસિલિટી નથી, એટલે તમારે જે કન્ટિન્યુઅસ વિડીયો પાઉસ કરીને શૂટ કરવો હોય એવું કાંઈ થતું નથી.
આમ જો, હું કરો પાણી ઉપર, આમ જો
જો હાલો ભાઈ મિત્રો, રેડી રેડી, હાલો રેડી, આવી જા.
રેડી.
હાલો આઈફોન ડૂબકી. હાલો શિરાજભાઈ, બોલકો ઊંડું કેટલું છે આગળ? હાલો હાલો.
હાલો, હવે ઊંડું કેટલું કહું?
અમારા શેફ પૂરેપૂરા પાણીમાં વયા જાય છે, નીચે પગે હજી એના નથી અડતા. જુઓ, એટલે હાથ બહાર રે એટલી ટીપને.
સપસપિયા નો આવ્યો.
સબસિડિયાને ભાઈ એને તરતા નથી આવડતું અમારા વિપુલભાઈ ને.
આમ જો ભાઈ, આમ.
જો ભાઈ, અમે આમ કરીએ છીએ,
<laughs>
બસ આમ કરીએ.
આ તો તમે મૂન વોકમાં કરો છો.
હે કયું વાક હોય? એ ભાઈ, આ ભાઈ પરાણા લઈ જાય છે અમને.
હવે એ રાવા દો, ડૂબી જાય.
એ આ બધા તને ડૂબાડી, એ આ બધા તને ડૂબાડી દે.
આવો ઓ ગુલાટ ગુલાટ
ગુલાટ ગુલાટ.
હાલો, ફોન વોટરપ્રૂફ થઈ ગયો છે ભાઈ. હાલો સાહેબ,
સાહેબ મને
હાલો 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 ચિરાગભાઈ, હાલો શૈલેષભાઈ, રેડી? વાહ ભાઈ વાહ. હાલો ચિરાગભાઈ, હાલો ભાઈ,
હા,
ચિરાગભાઈ ફાર્માસિસ્ટ. વાહ ભાઈ વાહ. હું બધાને ઇન્ટ્રો આપતા દઈએ. અમારા ભાવેશભાઈ પટેલિયા છે, એમપીએસએસ મથાવડા.
આપને ડાય મારતા આવડતું શાંતિ નથી જવાનું.
વાહ ભાઈ વાહ, જુઓ એમની લોંગેસ્ટ ડ્રાઈવ છે, બરોબર. અમારા ડોક્ટર વળિયા છે, મેડિકલ ઓફિસર મણાર. વાહ ભાઈ વાહ, બરોબર. હવે રસોડા વિભાગમાં અમુક સ્ટાફ છે, જુઓ અમિતભાઈ, આમ દૂર દૂર સુધી થોડોક ઝૂમ થતું નથી ભાઈ આમાં.
નીકળો છો કેમ થયું સાહેબ? સાહેબ
આવી જાઓ, અહીંયા આવી જાઓ, ઇન્ટ્રો શરૂ છે, આવી આવો.
ઈ હવે આપણા હગા છે, ઈ આપણે
હા, તમે ક્યાં હતા? મારે મારવી પડશે.
હું ના જઈને શૂટ કરતો. હાલો
આપણે બરોબર હવે બધી રીતના તૈયાર કરી દેવું.
ચલો મિત્રો, હવે તો આપણે હવે રસોડામાં આવી ગયા છીએ અને રસોડામાં રસોઈ તૈયાર થાય બતાવી દઉં તમને. અમિતભાઈ રાજગુરુ એમપીએસએસ મણાર. અને નાવા પડો ને ભાઈ, અહીંયા આવ્યા છો નાવા તો રસોડામાં શું કરો છો?
આંગણવાડી વર્કર કોણ છે?
ચલો,
કોણ છે?
પાણીની અંદર સ્થિતિ પ્રજ્ઞ રહેવા માટેની એક આ કળા છે મિત્રો. આ બે વખત હું પાણી પી ગયો, આપણને કઈ ફાવ્યું નહીં, એટલે આવું બધું શીખવું પડે.
એ નાનો વિડીયો બનાવજો.
હા હા, વિપુલભાઈ શીખે છે, પણ એ મૂકી તો દે, એ મૂકી તો એ ગયો અંદર ગયો. હાલો, વન્સ મોર, વન્સ મોર. અમિતભાઈ ને પણ સારું સ્થિતિ પ્રજ્ઞ રહેવાની એક કળા આવડી ગઈ છે. હે,
ગલોટીઓ મારતા ઈ શીખી ગયા.
ફરી આપણે આઈફોનની જે ડ્રોબેકની વાત કરી રહ્યા હતા, તો આમાં વિડીયો રેકોર્ડિંગ ફ્રન્ટ કેમેરાથી અત્યારે શરૂ છે. હવે મારે પાછળનું રિયર કેમેરાથી કંઈ શૂટ કરવું હોય તો લાઈવ રેકોર્ડિંગ દરમિયાન તે આપણે શિફ્ટ કરી શકતા નથી. તો આ બે ડ્રોબેક અત્યારે મળ્યા. અને બીજો આઈફોનમાં ઓવર હીટનો પણ ઇસ્યુ છે, ક્યાં સાહેબ હીટિંગનો ઇસ્યુ આવે છે આઈફોનમાં. તો આ ત્રણ ડ્રોબેક જાણો ના, કન્ટિન્યુઅસલી આપણે રેકોર્ડિંગ કરીએ તો હીટિંગનો ઇસ્યુ રહે. એટલે આ ત્રણ ડ્રોબેક છે. પછી બીજા કઈ ડ્રોબેક આપણે જોઈએ તો તમને કહું. આપણે વિચારી રહ્યા છીએ આઈફોન લેવાનો, તો ત્રણ ડ્રોબેક ને હાલો. હા, તો આપણે મિત્રો અહીંથી વન ડાયમાં સામે કાંઠે નીકળવાનો પ્રયત્ન કરવાનો છે. તો આપણે અહીંથી છલાંગ મારશું અને સામે નીકળી જવાનું પાણીમાં બહાર આવ્યા વગર, બરોબર?
હા એમ.
1 2 હાલો
હા, ઓલા બીજું મંગાવે.
1 2 3.
આવે ને બીજું કેવું બહુ થઈ ગયું હવે.
નીચે નો આવી.
અમે આમ જ શીખ્યા હો.
થોડુંક આખું રહ્યું, થોડુંક.
અમે આમ જ શીખ્યા. અમે આમ જ શીખ્યા.
હાલો ફરી વાર આવું.
આમ જ હોય.
એમને આપણા બોલો, હું તમને મારી વાત સાંભળો.
હાલો સંજયભાઈ.
બાકી હા, બસ ને બંધ કરી દઉં ને.
આ કાળી ભેંસ એક નાવા લેવાની ઈ પડતી જ ના.
ઓકે, હાલો ભાઈ, સેકન્ડ.
ગઈ ભેંસ પાણી.
યો, વાહ ભાઈ વાહ, જોરદાર સ્લાંગ. હાલે વાગ્યું વાગ્યું, પાણી બી વાગ્યું.
હા ભાઈ, ઉભરાણે ઉભરાણે. હાલો ચલો મિત્રો, આપણે દાળ તૈયાર કેટલી થઈ છે એ જોવા આવી ગયા છીએ. શૈલેષભાઈ કંઈક કાટી કરે છે. આમાં જો દાળ ઓરી દીધી છે મસ્તીની દેશી, હે દેશી ચૂલા ઉપર દાળ તૈયાર થઈ રહી છે. અને આ દાળના રસોઈયા છે શૈલેષભાઈ. તારે તૈયાર થાય છે મોટા, ભૂખ લાગી ગઈ હવે, ખાવાનું સવાર બાકી રહી ગયેલું છે. હાલો મિત્રો, જો આઈફોન ની અંદર રેકોર્ડિંગ થઈ ગયું છે, ડબલ આઈફોન. ચલો હવે જો આ
ઓલરેડી કાનમાં પાણી ગળી ગયું છે, કઈ સંભળાતું નથી. પણ હું શીખ્યો છું,
હાલ તો કે દેખાતું છે, હાલ તો કે દેખાતું છે, શીખ્યો હોય યાર.
દેખાય છે પણ સંભળાતું નથી.
હાલ શીખ, એટલે આવડી ગયો ભાઈ. જબરા શરીરે પાણી ઝાઝુ ખેવી નાખ્યો મોટા છે. હવે બ્લેક બફેલો છેલ્લા 2 કલાકથી સ્વિમિંગ શીખે છે અને એના મત પ્રમાણે મને આવડી ગયું છે, તો આપણે જોઈએ.
આવડી ગયું છે, આવડી ગયું.
હાલ હાલ હાલ,
ચાલો આગળ જતા રહ્યો બધા,
આગળ જતા રહ્યો, જૈસા જના પકડજો નકર નીચે વ્યા જશે.
બધા આગળ જતા રહેજો. ચોટલીભાઈ આગળ જુઓ. ચાલ
ચાલ ચાલ શરૂ કરો. એ જો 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 જો, ચલો ભાઈ,
દુનિયા બહુ
બ્લેક બફેલો ને 10% સ્વિમિંગ આવડી ગયું છે. અને અમારે કૌશિકભાઈ ઉભા ઉભા તરે, એ જોવું હોય તો એ બતાવી દે. હાલ તર મોટા. પગ નીચે જ રે, ઉપર આવતા જ નથી. ચલો ભાઈ, ચલો ભાઈ, આવી જાઓ. આ બધા swimmingpool માં અત્યારે મોજ કરી રહ્યા છે. અમારે ભાવેશભાઈ સ્વિમિંગ આજમાં થોડુંક શીખી ગયા છે.
અહીંયા જવું જોઈએ.
અમારા કાનાભાઈ દાળ પીરસવાનું કામ શરૂ થઈ ગયું.
કાનાભાઈ ડાળ બોલો. હાલો
હાલો દાળ આપી દો. જો આ બધી પાર્ટી હવે જમવાનું શરૂ થઈ ગયું છે. હવે તારો ફોન લઈ લો બેઠો હોય. તો મિત્રો મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધા જ મિત્રો એને અત્યારે દાળ પીસી રહ્યા છે. મારા કાનાભાઈ, બરોબર, રૂફે કાનાભાઈ છે, નામ શૈલેષભાઈ છે. હા, એ શૈલેષભાઈ છે. શૈલેષભાઈ આ દાદા છે, 2-3 જણા શૈલેષભાઈ છે, બરોબર. તો મસ્ત મજાની અડદની દાળ, રોટલો, સલાડ, પાપડ, છાશ અને ભાઈ કઈ ઘટે જ નહીં. એને નાઈ નાઈ જે ભૂખ લાગી છે અને પછી ભાઈ જે જમવાની મોજ આવે એ તો કઈ એમાં કહેવાનું જ નહીં. તો બાકી તો અહીંયા છે મસ્ત મજાનું આંબાનું ફાર્મ, swimmingpool અને રોટલા રોટલા બતાવો, રોટલા. હાલો, આ છે આપણું આજનું જમવાનું મેનુ.
સાહેબ, મરસા અહીંયા છે.
હા, ડુંગળી, ટમેટા, અડદની મસ્ત મજાની દાળ, પાપડ બધાને આવી ગયા છે અને અડધા
લેતા હોય અહીંયા ડુંગળી ટમેટા.
સાહેબ, આમાં મરસા.
લુખા ખાઈ ગયા એટલે બધા ભૂખ્યા થઈ ગયા છે. ચાલો ભાવેશભાઈ, કેવું છે? ટેસ્ટ માર્યો કે જમવાનું?
અરે જોરદાર છે, ઘટે નહીં.
ભાઈ ભાઈ, હું કેવું શૈલેષભાઈ તમારું?
કાંઈ ઘટે નહીં, ઘટે નહીં મારા વાલા, કાંઈ નો ઘટે.
અરે કઈ ઘટે નહીં, ઘટે મરચા.
વિપુલભાઈ, હાલો ભાઈ, સાહેબ કઈ ઘટે?
હલો હલો, ના ના.
અમિતભાઈ, પ્રવીણભાઈ, આ શૈલેષભાઈ, આ ચિરાગભાઈ, ઝવેરભાઈ, ખાસ તમને અમારા આજના પ્રોગ્રામના ખાસ હીરો ઝવેરભાઈ સોલંકી માટે બધા એકવાર
અરે ભાઈ, દાળ છે ને પીવાની રાખજો, સોડા ખાવાની. હો બાપુ હો. હા હા હા.
અને એક શૈલેષભાઈ માટે.
અને એક શૈલેષભાઈ માટે. વાહ, બરોબર.
આજના પ્રોગ્રામમાં ઓર્ડર ને લેજો પાછા હો.
હા, અમારા પ્રોગ્રામના હીરો છે.
એક ડીશ લેતા.
હરિયાણા પકડે.
આજ 108 બોલાય પડે મેં તે મારા બાપા ભાઈ ઊંધા ગયા, ઊંધા ને સીતા નો નીકળ્યા, ઊંધા નીકળ્યા બહાર. હા.
ચપચપિયા કરે, ચપચપિયા.
Know what's going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore.